અંકલેશ્વરમાં ભાજપના સ્થાપના દિન નિમિત્તે કોંગ્રેસના કેટલાક કાર્યકર્તાઓએ ભાજપનો ખેસ ધારણ કરી લીધો હતો, જેમાં કોંગ્રેસના જિલ્લા પ્રમુખની નિષ્ક્રિયતાને લઈને કોંગ્રેસી કાર્યકર્તા નારાજ હોવાની પણ ચર્ચા શરૂ થઈ છે.
અંકલેશ્વરમાં કોંગ્રેસના 20 કરતાં વધુ કાર્યકર્તાઓએ પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટની ઉપસ્થિતિમાં ભાજપમાં પ્રવેશ કર્યો હતો. અંકલેશ્વરમાં ભાજપના સ્થાપના દિવસની ઉજવણી દરમિયાન મહત્વપૂર્ણ ઘટનાક્રમ સામે આવ્યો છે. મા શારદા ભવન ટાઉન હોલ ખાતે યોજાયેલ સક્રિય કાર્યકર્તા સંમેલનમાં કોંગ્રેસના 20 કરતાં વધુ કાર્યકરોએ ભાજપનો ખેસ ધારણ કર્યો છે. જો કે કોંગ્રેસના જિલ્લા પ્રમુખની એક ભૂલના કારણે આ સમગ્ર ઘટના બની હોવાનું ખુદ કોંગ્રેસમાં ચર્ચાસ્પદ છે અને આ અંગે કોંગ્રેસના જ એક કાર્યકર્તાએ પોસ્ટ પણ મૂકી હોવાનો સામે આવ્યું છે. આ કાર્યક્રમમાં વડોદરાના પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ વિશેષ ઉપસ્થિતિ નોંધાવી હતી. તેમણે કાર્યકરોને જનસંઘથી લઈને ભાજપ સુધીના વિકાસ યાત્રાની માહિતી આપી હતી. ભાજપ દ્વારા ગુજરાતની તમામ 182 વિધાનસભામાં સક્રિય કાર્યકર્તા સંમેલનનું આયોજન કરવામાં આવી રહ્યું છે. કાર્યક્રમમાં અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, Bharuch જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, Ankleshwar શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા હાજર રહ્યા હતા. Ankleshwar નગર સેવા સદનના પ્રમુખ લલિતા રાજપુરોહિત અને કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ સહિત જિલ્લા ભાજપના આગેવાનો અને સક્રિય કાર્યકર્તાઓ પણ હાજર રહ્યા હતા. નવા જોડાયેલા કાર્યકરોને ભાજપના આગેવાનોએ ખેસ પહેરાવીને પક્ષમાં આવકાર્યા હતા. કોંગ્રેસના દલસુખભાઈ પટેલ, દેવેન્દ્રસિંહ ડોડિયા, પ્રતીક કાયસ્થ, ચિરાગભાઈ વસાવા, ધર્મેન્દ્રસિંહ સાંગલોટ, મહેશભાઈ વસાવા, આકાશભાઈ પટેલ, રાજેન્દ્રસિંહ મૈડા, પ્રિન્સભાઈ થોરાટ, અજયભાઈ વસાવા સહિત અન્ય કેટલાક કોંગ્રેસના કાર્યકર્તાઓ અને આગેવાનો ભાજપમાં જોડાયા હોવાનું જાણવા મળ્યું છે.
આજરોજ Ankleshwar વિધાનસભા મત વિસ્તારની અંદર સક્રિય સદસ્યતાનું સંમેલન રાખવામાં આવ્યું હતું. આ મોટી સંખ્યામાં સદસ્યતા પણ આવ્યા હતા. સાથે સાથે વડોદરાના માજી સાંસદ આદરણીય બેન શ્રી રંજનબેન ભટ્ટ એ અહીંયા આજે મિટિંગ લેવા માટે આવ્યા હતા અને સાથે સાથે જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ મોદી તેમજ સમગ્ર વિસ્તારમાંથી આજરોજ અહીંયા જે સક્રિય સભ્યોના સંમેલનમાં જે હાજર રહ્યા એ તમામનો આભાર માનું છું. અને આમ જોઈએ તો ગઈકાલે જ 6 એપ્રિલ 1980ના રોજ ભારતીય જનતા પાર્ટીની સ્થાપના થઈ હતી, એના ગઈકાલે જ ઉજવણી કરવામાં આવી છે અને એ અનુસંધાનમાં 8, 9 અને 10 આ 3 દિવસની અંદર સમગ્ર 182 વિધાનસભા સીટની અંદર આ સક્રિય સદસ્યતાના સંમેલનો કરવામાં આવી રહ્યા, ત્યારે એ અંતર્ગત આજે Ankleshwar ખાતે પણ આ સંમેલન પૂર્ણ થયું છે.
આજરોજ આ અમારા સંમેલનની અંદર લગભગ 50થી પણ વધારે કાર્યકર્તા ભાઈઓ એ કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં વિશ્વાસ રાખીને જ્યારે આવ્યા ત્યારે એ તમામ મિત્રોને પણ હું સ્વાગત કરું છું.
આજરોજ સૌ સાથી મિત્રો, અમારા શહેર કોંગ્રેસના આગેવાનો તથા યુવાનો, યુવા કોંગ્રેસના આગેવાનો, તાલુકાના આગેવાનો અને જિલ્લાના આગેવાનો આજે ભારતીય જનતા પાર્ટીના વિચારધારા સાથે જોડાઈને અને 154 હાંસોટ Ankleshwar મત વિસ્તારના ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. આજે Ankleshwar શહેરના યુવા કોંગ્રેસના આગેવાનો તથા તાલુકા કોંગ્રેસના આગેવાનો, જિલ્લા કોંગ્રેસના આગેવાનો સૌ સાથે મળી શ્રી ઈશ્વરભાઈ પટેલને બાહેધરી આપી છે કે આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટીના ખભેથી ખભે મળાવીને ભારતીય જનતા પાર્ટીનું કામ કરશું અને જ્યાં પણ મદદ થશે ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીની મદદ કરતા રહીશું અને સૌ આવનારા દિવસોમાં વધુ યુવાનો અને વધુ વડીલો જોડાય એવી બાહેધરી આપી છે. જય હિન્દ.